સવાર સવારમાં લાઇટ આવી એટલે આપણે વાગ્યા પાણી વાળવા. ડુંગળી વાવી છે. સફેદ ડુંગળી વાવી ઓ ભાઈ. આ છે આપણી વાડી. કેરામાં પાણી ઓછું આવે છે, ક્યાંક તૂટી ગયું એવું લાગે છે. હાલ ધોરિયા બાજુ આટો મારી આવું. લ્યો જોઈ ત્યાં ધોરિયા પાસે તૂટી ગયું હતું. લ્યો હાંધી નાખું ગાયકામાં. બાજુની વાડીમાં ફુવારા ચાલુ છે. ખેડીને પછી ફુવારા ચાલુ રાખ્યા છે કે રોટાવેટર મારે એટલે ઢેફા ન થાય. આપણી વાડીએ સરીગો, કેળ. આ જુઓ મિત્રો, આ સફરજનનું ઝાડ છે. આંબા, પોપિયો, ચીકુડી. ચીકુડીમાં તો હજી નાના નાના ચીકુ છે. તો મિત્રો, આ વાલોળનો વેલો છે. આ આવી ગયા આપણે મકાને. હવાની તરસ લાગી છે એટલે પાણી પી લઈ.
જો સીતાફળ. ચાલો મિત્રો, હવે આપણે પાણી પી લઈએ. આ આપણી ગાડી. આ છે લીંબુડી. કેમ મિત્રો, સીતાફળ કેવું છે? તમે તો કઈ જોયું જ નહીં હોય. ચાલો તમને કવો બતાવું. કૂવો છે, જો કૂવામાં બારેવડા. હાલો, હવે કેરો ભરાઈ ગયો છે એટલે આપણે જઈએ પાણી વાળવા. અહીંયા જો તૂટી ગયું છે. ત્યાં તો આપણી પાસે વાડી પાસે રોટાવેટર હાલવા માંડ્યું. જો રોટાવેટરમાં ધૂળ કેટલી ઉડે છે. હોડી પલોટવાનું શરૂ છે ભાઈ.
આપણે ચપ્પલ તૂટી જશે તો ચપ્પલ લઈ આવીએ અને શિયાળો એવો છે તો હાલો જેકેટ લઈ આવીએ. તો હાલો જઈએ ધોકડવા. રાવલ નદી છે, રાવલ નદી. તો ફાઇનલી આપણે ધોકડવા પૂગી ગયા છીએ અને જો ધોકડવાની સીન. તો પહેલાં આપણે ચપ્પલવાળાની દુકાને જઈશું. ચપ્પલની દુકાને આપણે આવી ગયા છીએ. મસ્ત
વી પટી ગયા. હા.
ચપ્પલની ખરીદી કરીને આપણે આવી ગયા પાછા વાડી તરફ. તમારે તો વાડીનો રસ્તો જો આ રીતનો રફ રસ્તો આવે છે. ને આ અમારી વાડીનું નજીકનું નેવડું. તમારે અહીંયા શું કહે છે બધા કમેન્ટમાં લખજો. અને ફાઇનલી આપણે આપણી વાડીએ પોગી ગયા.